મિત્રો, આપણી ઓફિસ પર અત્યારે જીલબેન આવ્યા છે કે જેઓ ઘરેથી આટલી સુંદર મજાની Chocolate બનાવે છે. જુઓ, Raksha Bandhan ને અનુરૂપ એક ભાઈ બેન રાખડી બાંધતા હોય અને ભાઈ અત્યારે બેનને પ્રિય એવી Chocolate આપતા હોય એવી આ Chocolate ડાર્ક ચોકલેટમાં બીજું એક ઉદાહરણ છે. જુઓ તમે, અહીંયા લખ્યું છે Raksha Bandhan, આખું વિશ કરતા હોય એવી વિશ લખી છે, રાખડી ડ્રો કરેલી છે. આ સુંદર મજાનું હેમ્પર છે ને આના અંદર પણ મારા માટે બહુ બધી Chocolate લાવ્યા છે. તમને બતાવી દઉં, જુઓ તમે, આટલી બધી Chocolate છે. ઘણા બધા પ્રકારની અલગ અલગ ફ્લેવરની Chocolate બેન બનાવે છે અને આ રીતે તમે હેમ્પરમાં અલગ અલગ રીતે અને તમારી ચોઈસ પ્રમાણેની Chocolate તમે તમારા ઘર સુધી પહોંચાડી દેશે. મસ્ત મજાનું આ એમનું પેકિંગ છે અને જોરદાર લાગે છે, લુક પણ એટલો મસ્ત લાગે છે. જુઓ તમે, આટલા બધા પ્રકારની Chocolate છે. Dark chocolate, milk chocolate, white chocolate, marble chocolate, dry fruit chocolate, roasted almond chocolate, crackle chocolate, dark caramel chocolate, milk caramel chocolate, white caramel chocolate, strawberry chocolate, blueberry chocolate, mini Dairy Milk, full almonds, dry fruit heart chocolate અને આમ ઘણા બધા પ્રકારની Chocolate એમ કહી શકાય અને ઘરેથી જ બધા Chocolate બનાવે છે.
હું ત્રણ વર્ષથી ઘરે બનાવું છું. ફ્લેવર્સ બહુ બધા છે, ડાર્ક, મિલ્ક, વ્હાઇટ, મિક્સમાં જોઈએ તો માર્બલ છે, સ્ટ્રોબેરી છે, બ્લુબેરી છે, કેરેમલ છે. પછી ડ્રાયફ્રૂટ્સમાં તમે કસ્ટમાઇઝ કરાવી શકો. જાતે જ શીખેલી. હા, હોમમેડ જ.
એટલે ગળું પકડાઈ જવું કે એવું કોઈ વસ્તુ, શરદી થઈ જવી, કફ એવું કોઈ આ Chocolate?
હા, ના, એ ઇઝીલી થતું નથી. હા. નહીં નહીં નહીં.
બરાબર.
પછી કે સ્કૂલમાં કોઈ હેમ્પર્સ જોઈએ સ્ટુડન્ટ્સને ગિફ્ટ આપવા કે કોઈનો બર્થડે હોય એ છોકરાઓને બીજાને ગિફ્ટ આપવી હોય તે બધું કસ્ટમાઇઝ થઈ જાય. હું મિનિમમ વીસ પીસ પર ઓર્ડર લઉં છું, પછી અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ, કિલો, કોઈ બી ઓર્ડર ચાલે.
બરાબર. આ કયા કયા ફ્લેવર છે આમાં અત્યારે હેમ્પરની અંદર તમે લાવ્યા છો?
હા, એમાં સ્ટ્રોબેરી છે, બ્લુબેરી છે, પાન ફ્લેવર છે, રોસ્ટેડ આલમંડ છે, ડ્રાયફ્રૂટ છે, ફૂલ આલમંડ છે.
બરાબર. તો આ પી આ પીસ પર દરેક દરેકના પ્રાઇસ બદલાય?
હા, બધામાં પ્રાઇસ ચેન્જ થાય.
અને માની લો કે કોઈના મિક્સમાં ઓર્ડર કરવો હોય તો એ તમને મિનિમમ કેટલો ઓર્ડર કરવાનો?
મિનિમમ મિક્સમાં અઢીસો ગ્રામ.
મિનિમમ અઢીસો ગ્રામ.
હા, સિંગલ Chocolate હોય તો એ વીસ પીસ થઈ શકે, પણ મિક્સમાં જોતી હોય તો અઢીસો ગ્રામ જોઈએ. હા, કોઈ બી કસ્ટમાઇઝ થઈ જાય.
અને હોમ ડિલિવરી તમે ફ્રી આપો છો આખા સુરતમાં?
હા, ફ્રી હોમ ડિલિવરી સુરતમાં.
સુરત.
હા હા, તો હીરાબાગથી લેવાનું રહેશે, પૂર્વી સોસાયટીમાં. Seven nine eight four two nine six seven one zero.